જીલણ મુરલી વાજી રે રાજાના કુંવર, હાલને જોવા જઈએ. મુરલી વાજી રે, વાજી રે રાજાના કુંવર.
દીના, એ દીના, ચે જ્યો લે? ઘરે છે કે નહીં?
હાલને જોવા જઈએ.
દીના, એ દીના, શું કરો?
લે, બટાકા કાપુરો નહીં દેખાતું?
આપણા તો હવે નસીબ ખુલી ગયા.
લે, બારના ધોરણમાં પાસ થઈ ગયો કે શું હરખ પદુડા?
ના ભાઈબંધ ના.
લે, લોટરી બીજી લાગી કે શું? લાગી હોત તો તારા ભાઈબંધ ના ભૂલી જાતો.
ના ભાઈબંધ ના, હવે વિચાર કે આજથી આપણા સારા દિવસો ચાલુ થઈ ગયા.
અલ્યા, આ ગોળ ગોળ વાતો કર્યા વગર સીધી રીતે કે કે શું થયું?
તારો ભાઈ હવે લગ્ન કરશે.
એટલે હવે તારે બરબાદીના દાડા ચાલુ કરવા છે એમ ને?
અલ્યા બરબાદી, તારા ભાઈબંધના લગ્ન થાશે, હું સેટ થઈ જઈશ, મારા પણ બે છોકરા હશે અને મસ્ત જીવન વિતાવશું.
તો મજૂરી કોણ તારો બાપો કરશે? લે ઓને
હવે બે તું બધી વાત જવા દે, પહેલા મારે એક કામ કરીશ.
લે, જો ગમા, તારે લગન કરવા હોય તો કરજે, બાકી બૈરાની ગુલામી ના કરતો હો.
ના બૈરા ઉધી ને જવાનું.
ઓહો, અરે પદુડો, હજુ તો લગન નહીં કરે ને બૈરાની ગુલામી ચાલુ.
તું એ બધી વાત જવા દે, મારી એક મદદ કરીશ?
બોલ, શું મદદ કરું તારી?
મને મારા થનારા બૈરા જોડે વાત કરાવી છે, પણ મને શરમ આવે છે. તું મારી કોઈ મદદ કરીશ?
લે, મને એક વાત નહીં સમજાતી. લજાઈ ગયો હમણે. લે, મને એક વાત નહીં સમજાતી કે છોકરી તારે જોવાની, પસંદ તારે કરવાની, લગન તારે કરવાના, તો વાત હું કરું? તને વાત કરતે શરમ આવે છે?
જો મારી વાત સાંભળ, મુરત જો હોય સુશીલ અને શર્મિલો. મને વાત કરતા શરમ આવે છે, પણ તું વાત કરીશ તો મારી હિંમત વધશે.
अच्छा।
ઓહો, તારી હિંમત તો હમણે કહું. એ આખા ગામમાં ઝઘડા કરતું ફરવાનું હોય તાર તો હિંમત બતાવતો હોય છે, અને હોય જોઈ તારી હિંમત.
તું ચેવો ભાઈબંધ છે? કોઈ વ્યક્તિ સારું કામ કરવા જાતું હોય તો પહેલી હિંમત કોની હોય? ભાઈબંધની. તું મારું આટલું કામ નહીં કરે?
અલ્યા, તારી હિંમત ને તારી જોડે રાખ અને મને મારું કામ કરવા દે.
જેમ ફૂમતે વાઘેની જોડી, એવી રીતના આપણે બેની જોડીને તું મારું આટલું કામ નહીં કરે?
ના, હું આટલું કામ નહીં કરું તારું, જા.
તો આથી આપણી દોસ્તી પૂરી. હવે મન ના બોલાવતો હો.
અલ્યા, તારી ઓને આટલા કોમની ના શું પાડી, અમો તો તણો ચડાઈને હેડતા થઈ ગયા એમ. એ ગમા, ઉભો રે ઉભો રે. હેડ પેલા આપણે પેલા ભૂરાના ઘરે જઈએ, હું તારી હારે આવું રહું.
તું જ મારો પાકો ભાઈબંધ છે, તું જ મારો જીગરી જાન છે. હેડ હવે.
છે તું મારો, તારા માટે તો, તારા માટે તો, તારા માટે તો યારા કરું જીવ.
લે ગમા, આગળ હેડ, હું એક મિનિટમાં આવ્યો. અલ્યા તારી, આ કાળુના લગન અમારા પહેલા થઈ જાહે તો આખું ગોમ અમન મેણું મારશે કે તમારો ભાઈબંધ પરણી ગયો અને તમે ઓઢા ફરો હો. કોક તો કરવું પડશે, નકે આ કાળુનું હગુય થઈ જાહે ને આયરો પરણીએ જાહે. ભૂરાને વાત કરવી પડશે.
જીગરી જીગરી ખાલી દેવા ખાતર ના જીગીશું, એને જરૂર પડી કદી ના ના જીગીશું. ભાઈઓ વગર જિંદગી જીવવી એ કામોની કાઢ વગર કદર કરીએ, ભાઈઓની દુનિયાની નથી કદર.
ભૂરા, એ ભૂરા, બહાર આવજે તો.
ઓ તારી, કરણ અને અર્જુન બંને સાથે, નક્કી દાળમાં કંઈક કાળું લાગે છે. ઓ આવો આવો, કાજી ક્યાંથી ભાઈબંધની યાદ આવી?
આજે કઈ પણ નહીં મારે આજે.
બંધ થઈ જા, આલે તે કોઈ નહીં કહેવાનું.
આજે શું પણ?
ના ના ભૂરા, એવું કઈ નહીં. એક બાજુ આય તો ભૂરા. અલ્યા ભૂરા, ઓ ગમે કોક છોકરી જોડે લગનની વાત કરી છે અને હવે એને બૈ- એના બૈરા જોડે ફોનમાં વાત કરવી છે.
એ આ ક્યારે થયું?
જે થયું ઈ થઈ ગયું, ઈ બધી વાત તું જવા દે. કોનું હગું તોડાવું ચેમનું?
માર જોડે એક આઈડિયા છે. ઓમાય.
હારું.
અલ્યા, એવી તો શું વાત હતી કે તમે મારી હગાઈની વાત વાપરીને રસોડામાં પેડા બનાવતા નતા ગયા ને?
એ લગન તારા શું વાત કરે છે?
આ લગ્ન મારા તારા ધીરે વાત ના કરી?
ના, મને કશુંય વાત ના કરી. હારું હારું, લો મોસો પડે, તમે ઢાળી લાવો, બેહો, હું પાણી ભરતા આવું.
એટલે આ મૂર્ખો આપણે એના ઘરે આયા આપણે કે મોઢું ઢાળવાનું.
લે મૂર્ખા, તને ખબર નહીં પડતી? હવે ઘાત ભાઈ ગયેલો હે. હવે બે મોજો ડાળી. અલ્યા તારી, આ મોસો જેટલો ભારો હે, આ પૂરો તો શી ખબર છે લાવે આવા ભારા ને ભારા મોસા. બે ગમા. લે મૂર્ખા, ઓ ફરીને આઈને હોય બે. અલ્યા ગમા, આ ભૂરો પોણી લેવા ગયો કે બોર ચાલુ કરવા ઈ જ નહીં ખબર પડતી.
લો પાણી પીવો ને મોડી વાત કરો.
ઈ તો કઈ નહીં ભૂરા, પણ આ ગમાની ગેંગ હગાઈ કરી છે અને એને એના બૈરા જોડે ફોનમાં વાત કરવી છે, પણ આ શરમાય છે. આપણો ભાઈબંધ શર્મિલ ખરી ને?
ઓય ઓય, સાચી વાત. લો ફોન ને કરો વાત, એમાં ચલી વાત.
એટલે મૂર્ખા, હમણાં તો ફોનમાં વાત કરવાથી શરમાતો હતો અને હવે ફોન હાથમાં પકડીને બેસી ગયો. ફોન આમ લાય અને લે નંબર લગાય. તમે અહીંયા બેહો અને હું વાત કરીને આવું.
ઓ તારી ગમા, કીધું ને એકલા એકલા હગાઈ કરી દીધી.
અલ્યા ના, આ તો મારો બાપો હગાઈ જોઈને આવ્યો છે. મને તો આ ખબર જ નથી. મારો બાપો ઘરે આવીને તાણા મને કીધું છે.
એવું છે એમ?
તારે હવે હાથે હારું હે ને?
હા, હારું હે. મારે હવે પાટણ બે દાડા હરિયા કઢાવા જવાનું હે. એ ગમા, તારા લગનની તૈયારી ચી હે?
એ બધી મને નહીં ખબર, એ તો મારા બાપાને ખબર. મને તો એક મને તો એ જ ખબર હે કે મારા લગ્ન થવાના હે.
બેન્ડ વાજા તો લાવવાના હશે ને?
આ બેન્ડ રાજા લાવવાના છે.
હે, શું વાત કરે? બેન્ડ વાજા, બેન્ડ વાજાનો તો આપણે બંધો નથી.
એ બધી મને નહીં ખબર, મારા બાપો કરે એ ઠીક. સુધીના વાત થઈ ગઈ?
હા, વાત થઈ ગઈ. તારા હોજે ફોન આવી જાય પછી કરજે આખી જિંદગી તારા બૈરા જોડે વાત.
ધન્યવાદ મારા ભાઈબંધો, તમે મારું આટલું કામ કર્યું. હારું તાર તમે બે બેહો, વાતો કરો, મારે ઘરે લગ્નની તૈયારી કરવાની છે.
અરે પદુડો, હજુ તો આ લગનની તારીખ નહીં આવી, લગનની તૈયારી કરવા નીકળી પડ્યો.
હા, પેલો હે આ તો. એ બધું જવા દે, ઓલું કામ તો થઈ ગયું ને?
લા, ઈ કોમ હું બાજી મિલતો હજુ. ઈ તો મેં બધું પતાઈ નાખ્યું. ઈ તો હવે બધું હોજે ખબર પડી રહે. અને તું બે ને બધું કોમ કર અને હું જાઉં ઘરે હવે.
એ હારું, આવજે બેન.
એ હારું, આવજે.
મારા બેટા મારા ઘરે આયા, બોલાવાના પૈસા ના આલ્યા.
મારા બેટા મારા મારું મગજ ખાઈ ગયા, ચાનુંય ના પૂછ્યું. હવે ઘરે જઈને મસ્ત હરીભાની ચા પીશ, તાણે મારું મગજ ઠેકાણે આવશે.
હલો, કોણ બોલો તમે? ના ના ના, આવા ખોટા સમાચાર કોને આલ્યા તમને? ના, હું એવું કશું કરતો નહીં. તમે મારી પે- વાત સાંભળો પહેલા. તમને ખોટા સમાચાર કોને આલ્યા પહેલા એ તો કહો મને. થોડી વાર પછી કોલ કરું તમને, ઊભા અલ્યા તારી, હવે ખોટા સમાચાર કોને આલ્યા હશે? હવે મારા હગાનું શું?
એ હો કલિયો ચિયા ગોમ જ્યો તો.
દીના, એ દીના!
આય આય, મને ખબર હતી કે તું હોદના આવવાનો જ હતો.
અલ્યા દીના, મારે હારેથી ફોન આવ્યો હતો કે હગુ તોડવાની વાત કરે હે.
એમ શું વાત કરે તું?
હા હા, સાચી વાત છે. એમને કોકે ખોટો ખોટો ફોન કરે તો કે હું દારૂ પીવું છું, રખડું છું અને જુગાર રમું છું, કોઈ કોઈ કરતો નહીં.
એટલે આ ફોન મેં જ કર્યો તો. જો ગમા, મારી વાત હોભળ, તું હું ને પેલો ભૂરો જીવશે તોય ભેગા જીવશો, મરશે તોય ભેગા મરશો, અને પૈણશો તો તઈને ભેગા જ પૈણશો, તને એકલાને નહીં પૈણવા દો.
એ હવે મારા હગાનું શું થશે? હવે હું ઓઢો મારીશ. આવા ભાઈબંધો કોઈને ના મળતા.
છે તું મારો, તારા માટે તો, તારા માટે તો, તારા.